ચંપકના વૃક્ષનું મહારણ્ય હોવાથી આ જંગલનું નામ champaranya પડ્યું હતું. વાઘ, સિંહ, ગેંડા, હરણ વગેરે તામસી પ્રાણીઓ અહીંયા હતા અને ભમીરથી નદી વહેતી હતી. લક્ષ્મણ ભટ્ટ ગભરાઈ ગયા અને ત્યાંથી છ કોષ દૂર એક ચોડા ગ્રામમાં વિશ્રામ કર્યો. ત્યારે ઇલ્મગારુને લાગ્યું કે ગર્ભસ્ત્રવિત એટલે કે ગર્ભપાત થઈ ગયો છે અને લક્ષ્મણ ભટ્ટે વિચાર્યું કે ઠાકોરજીની તો આજ્ઞા હતી કે પૂર્ણ પુરુષોત્તમ જન્મશે, પણ અહીંયા તો ગર્ભપાત થઈ ગયો.
લક્ષ્મણ ભટ્ટ જ્યોતિષ વિદ્યામાં નિપુણ હતા અને એમણે જોયું કે પુરુષોત્તમ પ્રભુના પ્રગટ થવાના બધા જ ચિહ્ન દેખાય છે. બધી જ દિશા પ્રફુલ્લિત થઈ ગઈ છે, વનમાં હરિયાળી છે, મહાદુષ્ટ રાજા પણ સ્વાગત કરી રહ્યા છે. એટલે ખુશ થઈને તે ફરી સૂઈ ગયા. તરત જ આકાશવાણી થઈ કે મારું પ્રાગટ્ય તો મારી ઈચ્છાથી જ થશે અને તમે ઇલ્લમા ગુરુજીને લઈને ફરી champaranya માં આવો, હું અગ્નિકુંડમાંથી પ્રાપ્ત થઈશ. લક્ષ્મણ ભટ્ટે બધાને કાશી મોકલી દીધા અને કહ્યું, અમે થોડા દિવસ પછી આવીશું. અને champaranya માં પહોંચ્યા. પહોંચતા જ તે જોવે છે કે ભીમરથી નદીના કિનારે ચાલીસ હાથ જેટલો મોટો એક અગ્નિકુંડ પ્રગટ થયો છે અને વચ્ચે ચાર હાથનો એક ચોતરો છે અને મધ્યમાં એક કંદર્પ લાવણ્ય સુંદર બાળક રમી રહ્યું છે. સંવંત પંદરસો પાંત્રીસ મધુમાસ કૃષ્ણ એકાદશી મધ્યાહન કાળના સમયમાં જ્યેષ્ઠ નક્ષત્ર વૃષભ લગ્ન રવિવારે મહાપ્રભુજીનો પ્રાદુર્ભાવ થયો.